નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને છેલ્લા 2-3 દિવસથી ગુજરાતમાં જે ભૂકા કાઢે તેવો વરસાદ પડી ચૂક્યો છે. 16 તારીખે ગુજરાતના ખાસ કરીને અમરેલી, ભાવનગર જિલ્લાના કેટલાક તાલુકામાં 10થી 12-13 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધારે પૂર જેવી સ્થિતિઓ પણ જોવા મળી હતી. તો જોઈએ આજની અપડેટ, આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની અત્યારે સવારના સમયગાળાની આપણે ખાસ અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ કોસંબા, વંકલ, ઉંબરપાડા, નવાપુર, તાપી, બારડોલી, નવસારી, સુરત તેમજ બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વાંસદા, ડાંગ, સાપુતારા, વાની, કપરાડા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ તેમજ ખાડોલી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વડોદરા હોય, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, રાધનપુર તેમજ જે આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે, કારણ કે અત્યારે હાલ સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક છે. આજે બપોરના 1 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં 1 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, અમરેલી, જસદણ, ગોંડલ, આ જે પંથક છે, બોટાદ, સુરેન્દ્રનગર, તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત સાઈડના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આપણે જોઈએ આજે સાંજના 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન, જેમાં પોરબંદરથી જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી સાઈડના તમામ વિસ્તારોમાં વરસાદની આજે શક્યતા રહેશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા તેમજ ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, અંબાજી તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સૌથી વધારે દસાડા, પાલનપુર, ભાટસણ, પાટણ, સિદ્ધપુર, ખેડબ્રહ્મા, ઈડર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના 12 વાગ્યાના સમયગાળા દરમિયાન આજે હિંમતનગર, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, રતલામ, દાહોદ, ગોધરા, નડિયાદ, વડોદરા, અલીરાજપુર, છોટા ઉદેપુર, ખેડબ્રહ્મા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ નવસારી સાઈડના જે વિસ્તારો છે, બીલીમોરા છે, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, ડાંગ, વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 19 તારીખે વહેલી સવારે 6 વાગ્યાના સમયગાળાની આપણે વાત કરીએ તો સુરત, બારડોલી, તાપી, નવાપુર, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે 11થી 12ના સમયગાળા દરમિયાનથી લઈ 1-2 વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જીએફએસ મોડલ અનુસાર આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે જીએફએસ મોડલ અનુસાર સવારના 9 વાગ્યાનો જે સમયગાળો છે, જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં વરસાદની સંભાવના તેમજ દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ભરૂચથી લઈ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર છે, મહેસાણા છે, આજુબાજુના જે વિસ્તારો છે, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરે 12 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો જે છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાત છે જેમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. તો સાથે સાથે પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે અને આવતીકાલે સાંજનો જે સમયગાળો છે જેમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ આપણને જીએફએસ મોડેલ અનુસાર જોવા મળશે. આગામી 20, 21 તારીખની અપડેટ જોઈએ, જેમાં પણ જીએફએસ મોડલ અનુસાર વરસાદની શક્યતાઓ વધારે જોવા મળે અને બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ બની રહી છે. ફરી વખત ECMWF model ઉપર નજર કરીએ 20 તારીખની. 20 તારીખથી જે વરસાદની જે તીવ્રતા છે તેમાં ઘટાડો થશે. છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદ તો ક્યાંક હળવો વરસાદ પડશે. 21, 22 તારીખની વાત કરીએ તો 21 તારીખની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આ જે બધા વિસ્તારો છે, આબુ રોડ તેમજ સિરોહી, અંબાજી સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને જામનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 22 તારીખની વાત કરીએ 4 વાગ્યાના સમયગાળા દરમિયાન, જેમાં ખાસ કરીને ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 23 તારીખની વાત કરીએ, 23 તારીખમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે તો સૌરાષ્ટ્રમાં હળવા ઝાપટા ચાલુ રહેશે. 25, 26 તારીખમાં પણ હળવો વરસાદ રહેશે. 27, 28 તારીખથી ફરી વખત ગુજરાતમાં સિસ્ટમ આવશે જે ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોને અસર કરશે. પહેલી બીજી તારીખ સુધી આ સિસ્ટમની અસર આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 55 જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે, જેમાં 55 જેવી રહેશે. કચ્છના ભાગોમાં 55, સૌરાષ્ટ્રમાં 50થી 55, ક્યાંક ક્યાંક 45થી 50, દક્ષિણ ગુજરાતમાં 44, 45 એવી પવનની ઝડપ આજે આપણને જોવા મળશે. આગામી સમયમાં 19 તારીખની અપડેટ જોઈએ, જેમાં કચ્છના જે ભાગો છે જેમાં નલિયા, ખાવડા, ગાંધીધામ 53, 54, પોરબંદર, જૂનાગઢ, અમદાવાદ, રાજકોટ સહિતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ વધારે જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટની વાત કરીએ તો 52, જામનગરમાં 51, પોરબંદરમાં 49, જૂનાગઢમાં 53, ઉનામાં 55, અમદાવાદમાં 34, વડોદરામાં 43, સુરત, વલસાડમાં 40થી 50ની પવનની ઝડપ જોવા મળશે. અને 20 તારીખની વાત કરીએ, જેમાં પણ પવનની ઝડપ 40થી 50ની રહેશે. 21, 22, 23, 24, 25 તારીખ સુધી પવનની ઝડપ વધારે જોવા મળશે, જેમાં 26, 27 તારીખમાં પવનની ઝડપ થોડી ઘટશે. ત્યાર પછી પહેલી બીજી તારીખમાં ભારેથી અતિ ભારે પવન ફૂંકાવાની સંભાવના છે, જેમાં 50થી 55ની પવનની ઝડપ ઝોટાના પવનોની રહેશે. હવે આપણે જોઈએ આગામી 8 દિવસમાં વરસાદની તીવ્રતા. હવે આપણે 12 કલાકનું ચિત્ર સ્પષ્ટ જોઈએ તો જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. આગામી 2 દિવસ, 4 દિવસ અને 8 દિવસનું ચિત્ર જોઈએ તો જેમાં ભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં અને ચોમાસાની જે એન્ટ્રી છે કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં આપણને ભરપૂર રીતે જોવા મળશે, કોઈ પણ વિસ્તારો બાકી નહીં રહે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.